નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો ચોવીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો, મંગળવારના રોજ. આજની આવક તો મિત્રો બંધ છે મિત્રો. હજી બે દિનનો સ્ટોક અંદાજિત દેખાઈ રહ્યો છે મિત્રો. બે દિનનો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હા મિત્રો, છે ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બસો બસો હાલ ભાઈ.
હાલો મામા,
હા, સો રૂપિયા, સો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, એક એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક, છ, અગિયાર, બે અગિયાર.
હાલ હાલ મામા, હાલો. તમે સુરતની ખાલી કરી નાખો. વિશાલ આયેલા છો તો ખરા યાર.
હા, બે અગિયારમાં ભાઈ પૂજા કર, બે અગિયાર પૂજા.
આ પ્રમુખ રાજ કરું કે પૂજા?
બસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. મવાપતિ માલ છે મિત્રો, બસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. સુપર કલરમાં માલ છે મિત્રો ને નાના મોટું મિક્સમાં જોવા મળી રહ્યું છે.
એકોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક, બસો એક. હાલ બસો એક, બસો એક, હા, છ, અગિયાર, સોળ, સોળ થયા, એકવીસ, બે એકવીસ, હા, બે છવ્વીસ થયા, બે બે છવ્વીસમાં ગાંડુ ભગવાન કા બે છવ્વીસ.
મૂકો ને ચાકુ ગમે ને મૂકો ને ભાઈ, મૂકો હરખા ચાકુ મૂકો હરખા. આ મામા આમાં હું લખ્યું મામા?
બસો ને છવ્વીસ બસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો કલરફુલ માલ છે અને નાનો મોટું મિક્સમાં છે મિત્રો. લણાટ સારું છે. બસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
એકતાલીસમાં ભાઈ ખુશબુ કરી, એકસો એકતાલીસ ખુશબુ.
એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એકસો એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આ ટાઈપના કોટા જોવા મળી રહ્યા છે. એકસો ને એકતાલીસ બેટું જોવા મળી રહી છે. માલ કલરવાળો છે, નાના મોટું મિક્સમાં છે.
બસો બસો, હા, બસો કીધા, બસો પાંચ, બસો પાંચ, દસ, પંદર, પંદર, વીસ, બે વીસ, બે વીસ, બે વીસ, બે હોળમાં ભાઈ ગાંડુ ભગવાન કા બે હોળ.
એકાસી કર્યા આના ખાલી એકાસી. આ એકાસી માં શું કરવું?
બસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. બસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. નાના મોટું મિક્સમાં છે, એકદમ લણાટ સોલિડ છે, સુડી લણાટ છે મિત્રો અને કલરફુલ માલ છે. કલર કોકમાં કોટો જોવા મળી રહી છે કોક દાણામાં, બાકી કલરફુલ માલ છે મિત્રો.
આ એક્યાસી ખાલી ઓલું કોઈ નો લીધું.
ત્રીસ, છત્રીસ, છત્રીસ, હા, એકતાલીસ, એકતાલીસ, એક એકતાલીસમાં ભાઈ.
એક એકતાલીસ
એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોટા જોવા મળી રહ્યા છે. આ ટાઈપના કોટા એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. કોટા ઘણા દેખાય છે અને સાઈઝમાં મીડિયમ સાઈઝની ડુંગળી છે. એકસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. મિત્રો, બજારની વાત કરીને તો બજાર સેમ કાલ જેવું જ જોવા મળ્યું છે. બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ આજે કાલ જેવું સેમ જોવા મળી રહ્યું છે. મિત્રો, ઊંચા માલમાં બસોથી અઢીસો રૂપિયાના ભાવ થયા છે. બહુ સારો માલ હોય ને તો ત્રણસો રૂપિયા થાય મિત્રો. એવરેજ ક્વોલિટીમાં મિત્રો દોઢસોથી બસો રૂપિયાના ભાવ થઈ રહ્યા છે મિત્રો. અને જે નીચલી ક્વોલિટી રહી ને સોની અંદર વેચાઈ રહી છે, ઝીણી ક્વોલિટી.